નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બનાસકાંઠાના રાજકારણની વાત કરવી છે. અમે હજુ ગઈકાલે રાધનપુરમાં હતા. ગઈકાલના એપિસોડ અમે કરી ન શક્યા એ બદલ ક્ષમા પ્રાર્થી છીએ. અમને એમ હતું કે અમે સમયસર અમદાવાદ પહોંચીશું રાધનપુરથી વાયા ખેરાળુ, પણ ન પહોંચી શક્યા. એટલે શંકરભાઈ લગધીરભાઈ પટેલ એમના સંદર્ભમાં અમારે જે એપિસોડ કરવાનો હતો એ એપિસોડ આજે કરી રહ્યા છીએ. કોઈ દબાણ આપણને અસર કરતું નથી, કોઈ માઈનાલાલની વગ આપણને પ્રેશરાઇઝ કરી શકતી નથી. સાચું બોલવાની તમારી તૈયારી હોય, તમારામાં સ્વાર્થ ન હોય, તમારી કોઈ ફાઇલો ગાંધીનગરમાં કે દિલ્હીમાં ચાલતી ન હોય, તો લોકશાહી તમને વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપે છે. અને અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ બંધારણ, ભારતીય બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે તૈયાર કર્યું અને બંધારણ સભાએ જેને માન્યતા આપી, જે પ્રત્યેક નાગરિકના મૂળભૂત અધિકારો આપે છે, લોકશાહી બચાવે છે, પ્રજાસત્તાક રાષ્ટ્ર બનાવે છે, એ જ્યાં સુધી બંધારણને હાનિ ન પહોંચે ત્યાં સુધી અમે સાચી વાત કહેવાના. અને જે દિવસે દબાણવશ ગોદી મીડિયા થઈ જવાનું કે લાલચો આપવાનું શરૂ થાય એ દિવસે આપણે સીધું ને સટ બંધ કરી દેવાના. કેન્દ્ર સરકાર એક કાયદો કરવા માંગે છે કે એની ટીકા જે કરતા હોય, સાચી વાત હોય ને એમને અનુકૂળ ન હોય, એને ટીકા સમજતા હોય, એ લોકોની ચેનલો બંધ કરી દેવી. અમને કોઈ ફરક નથી પડતો, પણ જ્યાં સુધી વાણી સ્વાતંત્ર્યનો અધિકાર છે ત્યાં સુધી ટકોરા બંધ સાચી વાત કહેવાના, સત્યમ એવમ તથ્યમમાં.
અમે વાત શંકરભાઈ લગધીરભાઈ પટેલની કરવાની કઈ ત્યારે તમને જરા કાન સરવા નહીં થયા? તમે તો શંકર ચૌધરીના નામે ઓળખો ને એને. વિધાનસભાના માનનીય અધ્યક્ષ એટલે કે હેડમાસ્ટરજી, જેમણે વાવ વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોરને જીતાડીને અધ્યક્ષ પદેથી મંત્રી પદે જવું છે. આમ તો હું એમને છોટે નરેન્દ્ર મોદી કહીશ, કારણ કે એમના ચાલ ઢંગ બધા જે છે એ નરેન્દ્ર મોદીના છે. અને આમે તમે જાણો છો કે રાધનપુરથી એમને જ્યારે પહેલી ચૂંટણી લડાવવામાં આવીને એ હાર્યા શંકરસિંહ વાઘેલાની સામે. આમ તો શંકરજી લખમણજી વાઘેલા એવું વિધાનસભે એમનું નામ નોંધાયેલું છે, પણ હવે શંકરસિંહ વાઘેલા, શંકરસિંહ લક્ષ્મણસિંહ વાઘેલા એ નામકરણ એમનું એ બદલાયું છે. જે મુખ્યમંત્રી રહ્યા, મુખ્યમંત્રી હતા ત્યારે જે પેટા ચૂંટણી થઈ એમના માટે બેઠક ત્યાંના ધારાસભ્ય ખાલી કરી આપી અને નરેન્દ્ર મોદીએ 6 વર્ષનો જે એમને ગુજરાત વટો હતો એ પછી એ પાછા શંકર ચૌધરીને જીતાડવા માટે, શંકર પટેલને જીતાડવા માટે શંકરસિંહ વાઘેલાની સામે લડી રહ્યા હતા. મારે એની વાત નથી કરવી, પણ એ વખતે ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી અથવા પટેલ એમને 13,984 મતથી હાર મળી હતી. વાઘેલાને 57,569 વોટ મળ્યા હતા અને શંકરભાઈને 43,585 વોટ મળ્યા હતા. નરેન્દ્ર મોદીની સ્પર્ધામાં છે. ઘણા બધા જે શંકર ચૌધરીના સમર્થકો છે, જે આપણા પણ દર્શકો છે, એમને વ્યથા થશે, પણ શંકરભાઈ લગધીરભાઈ પટેલ, એમને હું પ્રસિદ્ધિ પુરુષોત્તમ કહીશ. જે રીતે નરેન્દ્ર મોદી પ્રસિદ્ધિ પુરુષોત્તમ છે, કેપિટલ આઈ, મારા ફોટા છપાવા જોઈએ. હું, હું અને હું. બનાસકાંઠાના રાજકારણમાં કોને જેલમાં મોકલી દેવા એના માટેના પણ ખેલ પાડવા, સમાજના લોકોને, સમાજના જેવા લોકોને જેલમાં પહોંચાડવા માટેના ખેલ પણ જે ચાલ્યા, ત્યાં સૂત્રધાર ક્યાંક શંકરભાઈ હતા એવું એમનાથી અનેક વર્ષ મોટા નેતાઓએ પણ અમને કહ્યું. નામ આપવાની જરૂર નથી, એમણે નામ આપવાની ના પાડી છે અમને, એટલે અમે વચને બંધાયેલા છીએ. કારણ કે શંકરભાઈ પણ અમને જે વાત ઓફ the record કે એ અમે તમારી સાથે શેર નથી કરી શકતા એમના નામે. પણ ભાઈશ્રીનું તમે ઇન્સ્ટા જુઓ, તમે ફેસબુક જુઓ, એમની ફેન ક્લબ જુઓ, ડેરીની અંદર એમના મળતિયાઓ જે ડિરેક્ટરો છે, હાજિયા કરનારાઓ, એમાં કેટલાક કોંગ્રેસના લોકો પણ છે અથવા કોંગ્રેસી ગોત્રના પણ છે, કેટલાક ભારતીય જનતા પાર્ટી વાળા છે, કેટલાક કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, કારણ કે શંકરલાલની સાથે રહેવાથી એમને લાભ થાય, બનાસ બેંકમાં પણ લાભ થાય. આખું બનાસકાંઠા એ શંકરલાલના ઈશારે એમની આંગળીના ટેરવે નાચે એવો ખેલ એમણે કરવો છે, નરેન્દ્ર મોદીની જેમ. એટલા માટે મેં કહ્યું કે નમો થવા નીકળેલા શંકરભાઈ લગધીરભાઈ પટેલ, રાધનપુરના વડનગરના નિવાસી, એ એમને માવજીભાઈ પટેલ જે હમણાં અપક્ષ થયા, જે એમનાથી અનેક વર્ષ મોટા છે, જે ધારાસભ્ય પણ રહી ચુક્યા છે, હમણાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટમાં શંકર ચૌધરી કાળોતરો બનીને માવજીભાઈની ટિકિટ કપાવી શક્યા છે એવું માવજીભાઈએ ચૂંટણી પતી ગયા પછીના સ્નેહ મિલનમાં જે કહ્યું એ અમે સાંભળ્યું. સામાન્ય રીતે મતદાન થઈ જાય એ પહેલા સ્નેહ મિલનો યોજાતા હોય છે, પણ માવજીભાઈ જેનું નામ નોખું કરવું, માવજીભાઈ ને અમે આજ દિવસ સુધી મળ્યા નથી હો.
અમારી એમની સાથે વાતે નથી થઈ, પણ મને લાગે છે કે એની વાતમાં સચ્ચાઈનો રણકો લાગે છે. એ હારે જીતે એની સાથે અમને નિસ્બત નથી, પણ એને માટે 36 સમાજ અથવા 32 સમાજના લોકો, માત્ર ચૌધરીઓ જ નહીં, આંજણા પટેલ ચૌધરી જ નહીં, તમામ કોમના લોકો એ ઉમટે છે. અને મતદાન પછી એમણે ગઈકાલે જે સ્નેહ મિલનનું આયોજન કર્યું, આમ તો એમણે કર્યું એમ કહેવું એના કરતા અખિલ આંજણા ચૌધરી પટેલ યુવા મંડળ બનાસકાંઠા તરફથી એ થયું. અને આ હરૂપાને ટિકિટ પાર્ટીએ આપી એમ કહીને માવજીભાઈ કહી રહ્યા હતા કે ભાઈ શ્રીએ વેગળા રહેવું જોઈતું હતું, પણ એમણે તો મને ગાળ કાઢી અને સમાજને બદનામ કર્યો, કલંકિત કર્યો. ગાળ કાઢવાનું કામ કરીને એમણે સમાજને કલંકિત કર્યો. કે છે કે હું બીજા કોઈના નાણાં લઈને ઊભો છું. શંકર ચૌધરી, હું પટેલ કહું છું ત્યારે તમને કેમ પ્રશ્ન નહીં થયો ભાઈ? મારે એટલા માટે એમને પટેલ કહેવા પડે જ કે ભાઈ શ્રી 2007માં જ્યારે ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે હું લખધીરભાઈ ભગાભાઈ પટેલનો પુત્ર શંકરભાઈ પટેલ, ઉંમર 37 વર્ષ, વડનગર તાલુકો, રાધનપુર, હાલમાં રાધનપુરનો રહેવાસી, ઉપરયુક્ત ચૂંટણીનો ઉમેદવાર, આથી ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું અને સોગંદપૂર્વક નીચે પ્રમાણે જણાવું છું. એમની સામે ઢગલાબંધ કેસીસ જે હતા એની પણ એમણે એફિડેવિટ કરી છે. પછી તો એમને તમામ કેસીસમાંથી બરી થઈ ગયા. સીઆર પાટીલ વિશે ચર્ચા ખૂબ ચાલી કે સીઆર પાટીલ એક કેસમાં આટલા બધા કેસીસ હતા એમની સામે, અને પછીની એફિડેવિટ જે બીજી ચૂંટણીની આવી એમાં બધે ક્લીન ચીટ મળી ગઈ એમને. ભાઈ, સત્તામાં હોય તો બધું એ થાય. શંકરલાલનું પણ એવું થયું છે. પણ મેં કહ્યું એમ કે પટેલ હું એટલા માટે કહું છું કે એમની અટક પટેલ છે અને પછી એ ચૌધરી લખાવા માંડ્યા છે. અમને એની સામે કોઈ વાંધો નથી, એ પટેલ લખાવે, ચૌધરી લખાવે, દેસાઈ લખાવે, તો એમની સામેના ઘણા બધા કેસીસની યાદી હું વાંચતો તો થાકી ગયો વાંચી વાંચીને. 6 કેસીસ છે મર્ડર સહિતના, પણ પછી ક્લીન ચીટ છે બધામાં. ગોકલાણી ફરસુભાઈ મુરજીભાઈ રાધનપુરના, હવે એમણે હું ખેલ કર્યો એ મને ખબર નથી પડતી, પણ ભાઈશ્રીના ઘણા બધા કેસીસ છે. ખેર, ઈલાબેન પાઠક નો પહેલો કેસ છે, મંત્રી અવાજ, પણ એને ઈલાબેન માંકડ લખ્યા છે. પોલીસની એ બલિહારી છે. ઈલાબેન તો હવે રહ્યા નથી, પણ હાથ પગ તોડી નાખવાની ધમકીઓ આપી હતી બહેનોને, ગાળો બોલી હતી એ વગેરે વગેરે, એના સંદર્ભમાં કેસ હતો, એમાં સહ આરોપી છે વગેરે વગેરે. બાકીના ઘણા બધા કેસીસ છે, પણ ખેર બધામાં એમને ક્લીન ચીટ મળી ગઈ છે. એટલે ભાઈશ્રી બહુ જ નિષ્ઠાવાન છે. એ રાધનપુરથી વાવ ગયા, વાવથી થરાદ ગયા અને પેલા માવજીભાઈના સ્નેહ મિલનમાં એક વાત પાછી ચર્ચામાં આવી કે પાકમાં નિંદામણ થાય ને તો એને હચવાય નહીં, નિંદામણને દૂર કરવું પડે. એટલે શંકરલાલને નિંદામણ ગણાવ્યું અને એને દૂર કરવાની વાત, અથવા તો જેમ માવજીભાઈએ કહ્યું કે તમે કહો ત્યાં હું તો તૈયાર છું કે મેં કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, મેં કોઈના પૈસા લીધા નથી, પણ આ સમાજને જે કલંકિત કરે છે એટલે કે શંકર ચૌધરી, એને મારો સવાલ છે કે તમે કરોડોના ઢગલા ક્યાંથી કર્યા? બાત નીકળેગી તો બહોત દૂર તક જાએગી. એ છે ને માવજીભાઈ હવે ખેલ કરવાના છે. મેં તો એ વખતે જ કહ્યું હતું, મેં કહ્યું ને કે હું ન માવજીભાઈને મળ્યો છું આ ચૂંટણીમાં કે પહેલા, ન સ્વરૂપજીને મળ્યો છું. સ્વરૂપજીની સાથે ફોન ઉપર વાત થઈ છે, કારણ કે મારી ફરજ છે કે મારે બધા ઉમેદવારોની સાથે વાત કરવી જોઈએ. માવજીભાઈની હાથે વાત કરવાની કોશિશ કરી હતી પણ એમનો ફોન લાગ્યો નહોતો. સ્વરૂપજીની સાથે વાત કરી હતી. સ્વરૂપજીને કોન્ફિડન્સ છે કે એ જ જીતવાના છે, ગુલાબસિંહને કોન્ફિડન્સ છે કે એ જ જીતવાના છે. અને આ જે ચૂંટણી છે એ શંકર ચૌધરી અને ગેનીબેન ઠાકોર એના નાકનો સવાલ છે. ભાઈશ્રી સ્પીકર છે અને સ્પીકર થાય પછી છે ને એનું રાજકારણ પતી જાય, પણ આ ભાઈ હજુ રાજકારણમાં રહેવા માંગે છે. એટલે આપણો ટ્રેક રેકોર્ડ છે, સ્પીકર થયા પછી રાજકારણ પૂરું થઈ જાય.
રમણલાલ વોરા ધારાસભ્ય તરીકે છે આપણે ત્યાં ઈડરના ધારાસભ્ય, પણ એક સ્પીકરની ગરિમા હોય અને રમણલાલે એ સ્પીકરની ગરિમા જાળવી છે એમ કહીએ તો ચાલે. રમણલાલને વિશે હું ટીકા પણ કરી શકું છું, પણ રમણલાલે સ્પીકરની ગરિમા જાળવી છે. પણ પછી ધારાસભ્ય થયા એના પછી એમને ન તો મંત્રી બનાવવામાં આવ્યા, બીજા કેટલાકને મંત્રી બનાવવામાં આવ્યા હતા, પણ અશોક ભટ્ટ હોય કે વજુભાઈ વાળા હોય કે બીજા કોઈ સ્પીકરો હોય તો એ છે ને સ્પીકર એટલે પછી અલ્ટિમેટ ત્યાંથી છે ને ઘર ભેગા થવાનું હોય. શંકર ચૌધરી માટે એક બીજો પ્રશ્ન આવીને ઊભો છે, સહકાર કાયદો. અમિત શાહને એમને ગોઠે છે એવું તો છે નહીં, ભલે છાપ એવી કરતા હોય. આમ તો સ્વપ્ન એવું જોતા હતા કે હું સહકાર રાજ્યમંત્રી બની જઈશ કેન્દ્રમાં, પણ બનાસ ડેરીના બે વખત ચેરમેન ચૂંટાયા પછી ત્રીજી વખતે ચૂંટાઈ શકે કે કેમ, સહકાર કાયદો એને ત્યાં આગળ મંજૂરી આપશે કે કેમ એ પ્રશ્ન છે. કારણ કે બે વખતની જોગવાઈ છે, ગોઠવણ કરી દે તો ત્રીજી વખતે આવે, કાયદો બદલાઈ જાય, એમાં શું છે? કારણ કે પેલામાં કાયદો બદલાઈ ગયો છે, ઓફિસ ઓફ પ્રોફિટનો કાયદો, કે સ્પીકર થયા પછી ડેરીના ચેરમેને રહી શકે કે કેમ એ પ્રશ્ન ઊભો થાય. પણ હવે એમાં છે ને ગોઠવણ થઈ ગઈ. જેઠા ભરવાડ પંચમહાલ ડેરીના ચેરમેન રહી શકે કે કેમ, કારણ કે ડેપ્યુટી સ્પીકર છે, એ પણ પ્રશ્ન છે. પણ એ તો ઓફિસ ઓફ પ્રોફિટનો મામલો તો ચોકડું મૂકી દીધું. એ રીતે શંકરભાઈ ચૌધરીને ત્રીજી વખત જો અમિત શાહ રીઝે તો પાછા ચેરમેન બનાવે, પણ આ વખતે અમિત શાહ કઈ રીઝે નહીં હો, કારણ કે અમિત શાહ હાથે એમને કઈ બહુ સારા સંબંધો છે એવું માનવાને કોઈ જ કારણ નથી. એક પાર્ટીના પ્રેસિડેન્ટ મને કહી રહ્યા હતા કે શંકર ચૌધરીએ મને જેને બહુ રડમસ અવાજે કહ્યું કે મારી ઉપર દબાણ છે કે મોવડી મંડળનું, એટલે મારે પ્રચારમાં જવું પડે છે. મેં કીધું દબાણ છે કે પછી આ પેલા ભાઈ શ્રી માવજીભાઈએ જે કરોડોના ઢગલાની વાત કરી એ એની ચિંતા છે? આ બધું આવ્યું ક્યાંથી? મને એવો ખ્યાલ છે કે ભાઈ ક્યાંક ગૃહપતિ તરીકે નોકરી કરતા હતા, ખેતીવાડી એ કરતા હતા, પણ આટલી બધી સમૃદ્ધિ જ્યારે દોમ દોમ સમૃદ્ધિ આવી જાય ત્યારે લોકોને છે ને નજરમાં આવ્યા વિના રહેતા નથી. અને મને એમની જ પાર્ટીના બનાસકાંઠાના નેતાઓએ કહ્યું છે કે તમે જે વાત કરી શંકરલાલ વિશે એ વાત 100% સાચી છે. હું કોઈ ડેફેમેશન થાય એવી વાત કરતો જ નથી. હું જે પબ્લિક ડોમેનમાં છે એ કહું છું. રાધનપુરની હોસ્પિટલની વાત મારે નથી કરવી, એ હમણાં ચર્ચામાં છે બહુ, કારણ કે પેલી અમદાવાદની હોસ્પિટલની વાત આવી એટલે રાધનપુરની હોસ્પિટલ સાથે પણ શંકરલાલનો કોઈક સંબંધ જોડતો એક વોટ્સઅપ ચાલતો હતો. પણ હું ચેક અને ક્રોસ ચેક ન કરું ત્યાં સુધી છે ને હું ક્યારેય વાત કરતો નથી. મને લાગે છે કે શંકરભાઈએ હજુ ઉંમર છે એમની, એમનું રાજકારણ લાંબુ ચાલી શકે એમ છે, જો એ બીજાઓને પતાવવાનું રાજકારણ ન ખેલે તો. અને એમણે જે ખેલ કર્યા છે એની વાત પણ આપણે ક્યારેક કરીશું. એ સમાજના જ, એમના જ સમાજના, એટલે કે મારો એ સમાજ એ જ છે હો, હું એ અર્બુદાનું સંતાન છું, પણ આખા બોલું છું અને અર્બુદાના સંતાન આખા બોલા જ હોય, ગોળ ગોળ વાતો ન કરે. એટલે હું આ વાત કરું છું કે સમાજના જ લોકોને એમણે રાજકીય દ્રષ્ટિએ પતાવી દેવાની વાત કરી છે અને માવજીભાઈ એનું છેલ્લું વિક્ટિમ છે. અને એટલા માટે હું કહું છું કે માવજીભાઈએ ડેફેમેશન ફાઇલ કરવું જોઈએ શંકર ચૌધરીની વિરુદ્ધમાં. અને શંકર ચૌધરી ને માટેનો તો બહુ, આમ તો કેટલા બધા મુદ્દાઓ છે, બાપ રે બાપ, કેટલા બધા મુદ્દાઓ છે, પણ મારે ક્યાં એમની વિરુદ્ધમાં કઈ મારે ઝુંબેશ ચલાવવાની નથી. બાકી એમની જ એફિડેવિટની કોપીઓ છે મારી પાસે. શંકર ચૌધરી 2017ની ચૂંટણી લડે છે વાવથી અને એફિડેવિટ કરે છે. એ એફિડેવિટમાં 1987માં એ એસએસસી થયા, એટલે 10મું પાસ થયા. 2007માં ડિપ્લોમા ઇન બિઝનેસ એડમિનિસ્ટ્રેશન કર્યું.
2009માં એમબીએ કર્યું. હવે એમબીએ હાળું મને તો નવાઈ લાગે છે, ડિપ્લોમા કરીને એમબીએ થઈ જાય, ગ્રેજ્યુએટ થયા વિના એમબીએ થઈ જાય. 2009માં એમણે એમબીએ કર્યું 12મું પાસ કર્યા વિના. હા, એ સમજાતું નથી કાંઈ. અને પછી 2011માં એમણે એચએસસી કર્યું. આ એમની એફિડેવિટ, એમની સહી, એમના નોટરીની સહી એની સાથેની. એના પછી તો પાછો બીજો ચમત્કાર છે, એ પણ છે આપણી પાસે. બીજો ચમત્કાર, એમણે 2007માં જે એફિડેવિટ કરી એમાં માત્ર એ એસએસસી એટલે 10મું પાસ કર્યું એવી એફિડેવિટ કરી છે 1987માં. અને 2022માં એમણે જે એફિડેવિટ કરી એમાં પાછું એમબીએ ઉડી ગયું, એસએસસી ઉડી ગયું, એચએસસી ઉડી ગયું, ડીબીએ ઉડી ગયું, એમબીએ પણ ઉડી ગયું અને આવ્યું માત્ર MA. Doctor Baba Saheb Ambedkar open university અમદાવાદમાંથી 2022માં એમણે એમએ કર્યું. મને એવું જાણવા મળેલું કે હાઈકોર્ટમાં મામલો ગયો હતો, પણ પછી તો હાઈકોર્ટમાં એ મામલો રાધનપુર વાળા પેલા ભાઈની હાથે સમાધાન કરીને પતાવી દીધો એવું સાંભળ્યું છે. હો ભાઈ, પાછા હું કઈ નક્કર વાત નથી જાણતો, કારણ કે મારી ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન નથી. પણ આ જે ડિગ્રીઓની ઇન્ફોર્મેશન છે ને, જે નીચે શંકર ચૌધરીની સહી છે અને એમના નોટરીની પાછી સહીઓ છે. હવે તમારે શું માનવું છે એ તમે નક્કી કરી શકો. અમે એમની અપ્રતિષ્ઠા કરવા માંગતા નથી. અમે વિધાનસભાના માનનીય અધ્યક્ષ જ કયા છે હેડમાસ્ટરજી, માનનીય અધ્યક્ષ. અને એ માનનીય અધ્યક્ષ વાવની ચૂંટણીના પ્રચારમાં જોડાઈ ન શકે એવું એમણે પોતે જ મને કહ્યું હતું. અને સ્પીકર ચૂંટાયા પછી રાજીનામું આપી દેવું પડે પક્ષમાંથી, એ પ્રમાણે એમણે રાજીનામું આપી દીધું હતું. અને છતાં એમણે સ્વરૂપજી ઠાકોરને માટે પ્રચાર કરવા એમની પાસે કઈ મજબૂરી હતી અને માવજીભાઈ પટેલ ઉપર આક્ષેપો કરવા માટે કઈ મજબૂરી હતી એ એમણે છે ને હવે ખુલીને કહેવું પડે. માત્ર કોઈ ફરફરિયાઓમાં ખુલાસાઓ કરવાનો કોઈ અર્થ નથી. એમણે છે ને સાચી વાત જગ જાહેર કરી દેવી જોઈએ.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને અમે કંઈ ખોટી વાત કરી હોય તો અમારા ધ્યાને જરૂર મૂકજો. જો અમે ખોટું બોલ્યા હોઈશું તો અમે સ્વીકારીશું. નમસ્કાર.